નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ 22-1-2026ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ચાંદીની બજાર આજે જોઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ આજે 230, 330 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદી 2640 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 3300 રૂપિયા, 100 ગ્રામ ચાંદી 33,000 રૂપિયા અને કિલો ચાંદી આજે 3,30,000 રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો ચાંદીની બજારમાં આજે ફરી એકવાર જોરદાર વધારો થયો હતો અને પ્રતિ 1 કિલોએ આજે 15,000 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. વાત કરીએ આજના 22 કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, 1 ગ્રામ સોનાનો ભાવ આજે 14,420 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 1,15,360, 10 ગ્રામ સોનું 1,44,200 અને 100 ગ્રામ સોનાનો ભાવ 14,42,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 68,500 રૂપિયાનો વધારો, ઐતિહાસિક વધારો જોવા મળ્યો છે. જ્યારે 24 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 15,731, 8 ગ્રામ સોનાનો ભાવ 1,25,848 રૂપિયા, 10 ગ્રામ સોનું 1,57,310 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 15,73,700 રૂપિયા સુધી રહ્યો હતો. તો 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 75,000 રૂપિયા એક જ દિવસની અંદર વધ્યા હતા. જ્યારે વાત કરીએ 18 કે સોનાના ભાવ વિશે, તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 11,799, 8 ગ્રામ સોનાનો ભાવ 94,392, 10 ગ્રામ સોનાનો ભાવ 1,17,990 અને 100 ગ્રામ સોનું આજે 11,79,900 રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 56,200 રૂપિયાનો વધારો એક જ દિવસની અંદર જોવા મળ્યો હતો. તો મિત્રો, વિક્રમજનક વધારો એક જ દિવસની અંદર ઇતિહાસમાં થયો તે પ્રકારની સ્થિતિ આજે માર્કેટમાં જોવા મળી રહી છે. સોનાની બજારે રીતસરના છોતરા કાઢી નાખ્યા હોય તે પ્રકારનું વલણ જોવા મળી રહ્યું છે અને 24 કે સોનાના ભાવમાં પ્રતિ બિસ્કીટે એક જ દિવસની અંદર 75,000 રૂપિયાનો પ્રચંડ ઉછાળો જોવા મળ્યો છે અને 22 કે સોનાના ભાવમાં પણ 68,000 કરતા વધુનો વધારો એક જ દિવસની અંદર જોવા મળી રહ્યો છે. તો ઇતિહાસનો સૌથી મોટો ઉલટફેર ગણી શકાય તે પ્રકારનો વધારો આજે જોવા મળી રહ્યો છે માર્કેટમાં. અને ચાંદીની બજાર છે તે પણ જોરદાર રેકોર્ડ સાથે આગળ વધી રહી છે. 3,30,000 રૂપિયાની નવી સપાટી હાંસલ કરી છે. તો મિત્રો, ધારણા બહારની જે બજાર છે તે આગળ વધી રહી છે અને એક પ્રકારે સામાન્ય વર્ગની સ્થિતિ સંપૂર્ણપણે કફોડી કરી નાખી છે તે પ્રકારનું બજારનું વલણ જોવા મળી રહ્યું છે. જોરદાર તેજીનું તાંડવ સોના ચાંદીની બજારમાં એક ધારું જોવા મળી રહ્યું છે અને ચાંદીની બજારે રેકોર્ડ સાથે આજે ઇતિહાસનો સૌથી મોટો વધારો સોનાની બજારમાં જોવા મળી રહ્યો છે. પ્રચંડ ઉલટફેર સોનાની બજારમાં આજે જોવા મળી રહ્યો છે.